Kajal bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. બાવીસ એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલામાં નિર્દોષ ભારતીય પર્યટકો ઉપર ગોળીબાર કરવામાં આવ્યો હતો, જેમાં અઠ્યાવીસ જેટલા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા અને આ હુમલામાં અનેક લોકો ઘાયલ થયા હતા. આ હુમલાના વિરોધમાં આજે વડોદરા શહેર ચાર દરવાજા વિસ્તારના એમજી રોડ, મંગલ બજાર, મુનશી ખાંચા, પદ્માવતી શોપિંગ સેન્ટર, વાસણ બજાર, સુલતાનપુરા, નવા બજાર સહિત લારી ગલ્લા, પથારાઓ તથા અન્ય વેપારીઓએ પોતાના વેપાર ધંધા સ્વૈચ્છિક રીતે બંધ રાખ્યા હતા અને લહેરીપુરા ખાતે વેપારીઓ દ્વારા સૂત્રોચ્ચાર કરી આ હુમલામાં માર્યા ગયેલા નાગરિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. રિપોર્ટ સાદિક કાજલવાલા.
હિન્દુસ્તાન જિંદાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! આતંકવાદ મુર્દાબાદ! આતંકવાદ મુર્દાબાદ! ભારત માતા કી માતા કી કી અરે પાકિસ્તાન, અરે પાકિસ્તાન, અરે પાકિસ્તાન! આતંકવાદ, આતંકવાદ! હિન્દુસ્તાન જિંદાબાદ! હિન્દુસ્તાન જિંદાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! હિન્દુસ્તાન જિંદાબાદ!
પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! આતંકવાદી મુર્દાબાદ! આતંકવાદી મુર્દાબાદ! આતંકવાદી મુર્દાબાદ! હિન્દુસ્તાન જિંદાબાદ! હિન્દુસ્તાન જિંદાબાદ! હિન્દુસ્તાન જિંદાબાદ! શહીદો શહીદો શહીદો!
ભરતભાઈ,
જે સ્વૈચ્છિક છે, શું કહેશો?
આજરોજ મંગળ બજાર વેપારી મહાજન મંડળ પૂર્વ વિભાગ, પશ્ચિમ વિભાગ, મુનશી ખાંચા એસોસિએશન, પદ્માવતી શોપિંગ સેન્ટર, વાસણ બજાર, કલા મંદિરનો ખાંચો અને સમગ્ર લારી પથારા એસોસિએશન દ્વારા એક સખત બંધ પાડવાની અંદર આવ્યું છે. આ બંધ પડવાનું મુખ્ય કારણ એ હતું કે પહેલગાંવ ખાતે જે પાકિસ્તાન દ્વારા આતંકવાદી હુમલો કરવાની અંદર આવ્યો, જેમાં ધર્મ પૂછી પૂછીને એમને ગોળી મારવાની અંદર આવી, એ આતંકવાદની વિરુદ્ધની અંદર અને આપણા જે નાગરિકો ભારત દેશના શહીદ થયા એમને શ્રદ્ધાંજલિ સ્વરૂપે આજરોજ આ તમામ એસોસિએશન દ્વારા સખત બંધ પાડવાની અંદર આવ્યો છે. સાથે સાથે જ આ તમામ વેપારી ભાઈઓ જે આઠસોથી વધારે દુકાનો અને ચારસોથી વધારે લારી પથારાવાળા છે, એ સર્વેની એવી આશા છે, એવી અપીલ છે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને કે પાકિસ્તાન સાથે ઘણી બધી વાર યુદ્ધ થઈ ચૂક્યું છે, હર વાર આપણા ભારત દેશનો વિજય થયો છે. અમને અમારી આર્મી, નેવી, એરફોર્સ પર ખૂબ ગર્વ છે, દરેક ભારતીયને છે. પણ આ વખતે જ્યારે યુદ્ધ થાય ત્યારે આ ત્રણે ત્રણ પાંખોને ખુલ્લી છૂટ આપવાની અંદર આવે અને આ દુનિયાના નકશાની ઉપરથી પાકિસ્તાનનું નામો નિશાન મિટાઈ દેવાની અંદર આવે એવી અમારા સર્વે વેપારી મિત્રોની આશા છે. સાથે આ વિષય પર સરકારની સાથે જ્યારે પણ અમારા વેપારી મિત્રોની જરૂર પડશે ત્યારે તન મન ધનથી અમે સરકારની સાથે ખભેથી ખભા મળાઈને આ વિષય પર લડીશું.
આપનો પરિચય?
મારું નામ જય ઠાકોર, હું મંગળ બજાર પૂર્વ વિભાગનો પ્રમુખ છું.
સુલતાનપુરા વેપારી એસોસિએશન અહીંયા શ્રદ્ધાંજલિનું આયોજન છે, શું કહેશો, મેસેજ શું છે તમારો?
બાવીસ તારીખે જે કાશ્મીરમાં પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો, જેમાં અઠ્યાવીસ નિર્દોષોને કાયરતાપૂર્વક મોતના ઘાટે ઉતારવામાં આવ્યા, તેના વિરોધમાં સુલતાનપુરા વેપારી એસોસિએશન અને સમગ્ર વડોદરા વિસ્તારના ચાર દરવાજાના વેપારી એસોસિએશને જે બંધ પાડ્યું છે શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે, અને જે આ પુલવામા જે આતંકવાદી હુમલો થયો એને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ.
આ બંધના એલાનમાં બધાએ સાથ સહકાર આપ્યો છે.
સુલતાનપુરા વેપારી એસોસિએશનમાં સમગ્ર કોઈ પણ જાતિ, કોઈ પણ ધર્મના જે બી જેટલા બી નાગરિકોને વેપારીઓ છે એ બધાએ સાથ સહકાર આપ્યો છે અને સ્વૈચ્છિક રીતે પોતાની દુકાનો બંધ રાખી છે.
આપણો પરિચય? શું નામ છે આપણું?
મારું નામ બિલાલ યુસુફભાઈ મોલબા.
આતંકવાદી હુમલાને લઈ આખા દેશમાં વિરોધ થઈ રહ્યો છે. આજે વડોદરા શહેરના સુલતાનપુરા સાથે શું થઈ રહ્યું છે?
બાવીસ ચાર બે હજાર પચીસના રોજ જો પહેલગામમાં જે નિર્દોષ અઠ્યાવીસ જણો મૃત્યુ પામેલા, એ હિસાબે આજે અઠ્યાવીસ તારીખ સુલતાનપુરા સાતરોકીસ ગરીબ વેપારી એસોસિએશન દ્વારા આખું સોમવારે બજાર બંધ કરીને જે અઠ્યાવીસ જણ નિર્દોષ મૃત્યુ પામેલા એમને શ્રદ્ધાંજલિ આપવાની આપી છે આપણે.
અહીંયા સુલતાનપુરા વેપારી એસોસિએશન મંગળ બજારમાં હજુ બંધ છે. પાકિસ્તાનના વિરોધમાં સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે, એમાં મુસ્લિમ સમાજના લોકો પણ એકત્રિત છે. સાથ સહકાર મળી રહ્યો છે તમને?
હા, એમનો મુસ્લિમ સમાજનો બી ફૂલ સાથ સહકાર આપી રહ્યા છે. એ લોકો બી સ્વેચ્છાએ આજે બજાર બંધ રાખીને અમારી સાથે જોડાયા છે.
આતંકવાદને કેવું કંઈ સુનવાઈ થવી જોઈએ કે ડાયરેક્ટ ફાંસી થવી જોઈએ?
અમે તો સરકારના કોઈપણ નિયમ પર સરકાર સાથે જ છે. જે બી સરકાર આતંકવાદી ખિલાફ જે બી એક્શન લેશે, અમે સરકાર સાથે જ અમે ઊભા રહીશું.
શું નામ છે આપણું?
અમારું આમ ચિંતન વ્યાસ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।